બનાસકાંઠા બેઠક પર ભાજપ અને કોંગ્રેસે મહિલા ઉમેદવારોને મેદાન ઉતાર્યા છે. બંને ઉમેદવારો હાલ લોકોની વચ્ચે જઈને પ્રચાર કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને પ્રચાર દરમિયાન લોકો નાણાકીય મદદ કરતા પણ જોવા મળી રહ્યા છે. ખડોસણમાં યોજાયેલી એક સભા દરમિયાન એક મહિલા દ્વારા ગેનીબેનને એકાવન હજાર રૂપિયાની મદદ કરવામાં આવી હતી. બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેર સભા દરમિયાન મોટી સંખ્યામાં લોકો યથાશક્તિ મદદ કરતા જોવા મળી રહ્યા છે. એક કાર્યક્રમમાં એક મહિલા દ્વારા એકાવન હજારની મદદ કરવામાં આવી હતી. ગેનીબેને જાહેર સભામાં જ કહ્યું હતું કે મારો ચૂંટણી ખર્ચ તો લોકોએ જ ઉપાડી લીધો છે. પ્રચારનો એક દિવસ એવો નથી ગયો કે લાખ દોઢ લાખ રૂપિયાનો ફાળો ન થયો હોય. ગેનીબેન દ્વારા રોકડની સાથે સાથે ઓનલાઈન મદદ પણ મેળવવામાં આવી રહી છે. ગેનીબેને કહ્યું હતું કે પોતાનો ચૂંટણી ખર્ચ તો લોકોએ જ ઉપાડી લીધો છે. પ્રચારમાં મંડપ, માઇક, ચા, પાણી સહિતની તમામ વ્યવસ્થા અઢારે વર્ણના લોકો કરતા હોવાની વાત કરી હતી. વધારામાં એમણે કહ્યું કે પ્રચાર દરમિયાન એક દિવસ એવો નથી ગયો કે જે દિવસે લાખ દોઢ લાખનો ફાળો ન થયો હોય. આ વખતે ચૂંટણી લાંબી છે એટલે રોજના લાખ લાખ રૂપિયા ગણો તો પચાસ લાખ રૂપિયા તો ફાળો જ ગણી લેવાનો. ફોર્મ ભરવા જવાના દિવસે ખર્ચો થાય, જમવાની વ્યવસ્થા કરવી પડે, મંડપની વ્યવસ્થા કરવી પડે, તો બધા લોકોએ એડવાન્સમાં પચીસ ત્રીસ લાખનો ખર્ચ થાય એ પણ ઉપાડી લીધો છે.
રજા પડે પણ મુળજીભાઈ, મારે ત્યાં એક મહિનો દસ દાડામાં એકેય રજા પડી નથી અને છતાં તમારા બધાના આશીર્વાદ છે, પ્રેમ છે, લાગણી છે, એટલે રાત દાડો ખેંચીને આ આખા જિલ્લાની અંદર માહોલ ઊભો કર્યો છે. આમે તમામ પ્રકારની સગવડો છે, સંસાધનો છે. આમે બેંક છે, ડેરી છે, પૈસા છે, સમાજ એનો સુખી લડવા વાળો છે. આપણે તો કાંકરે કાંકરે પાળ બધાને ટેપે ટેપે સરોવર ભરાય. પણ મારે અભિનંદન આપવા છે સમગ્ર બનાસકાંઠાની અઢારે આલમ સતીશે કોમને કે એક મહિનો ને દસ દાડા થયા, તમામ મંડપ બાંધવાના હોય, માઇકની વ્યવસ્થા કરવાની હોય, મીટિંગની વ્યવસ્થા કરવાની હોય, ચા પાણીની વ્યવસ્થા કરવાની હોય, એ તમામ સમાજે છેક નડાબેટથી કરીને અંબાજી ચૌદે ચૌદ તાલુકામાં તમામ લોકોએ કરી દે એ વાતના હું સમગ્ર જિલ્લાને અભિનંદન આપું છું.
બનાસકાંઠા બેઠક પર પોતાને ઉમેદવાર જાહેર કર્યા બાદ ગેનીબેન દ્વારા મત ક્ષેત્રના લોકો પાસે ઓછામાં ઓછું અગિયાર રૂપિયાની મદદ માંગી હતી. લોકો ઓનલાઈન મદદ કરી શકે એ માટે ગેનીબેન દ્વારા યુપીઆઈ નંબર અને ક્યુઆર કોડ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. બનાસ